તારીખ આઠ ચાર બે હજાર સત્તર, કંપાલા. સ્વામીશ્રીની પૂજા દરમિયાન કીર્તન ગાનની વચ્ચે નાના બાળકો મુખપાઠ રજૂ કરતા હતા. તેમાં એક બાળક ઊભો થયો અને યોગી ગીતામાંથી યોગી બાપાનું વાક્ય બોલ્યો કે શાસ્ત્રીજી મહારાજ મને યોગી કહીને બોલાવે તો કાંટો ચડી જાય. પછી કહે, સ્વામી, એમ આપ મને તિલક કહીને બોલાવો તો મને આનંદ આનંદ થઈ જાય. સ્વામીશ્રીએ તરત જ નજર ઊંચી કરીને તેને નેણને ઈશારે નજીક ખેંચ્યો અને પ્રેમથી બે વાર તિલક એમ કહ્યું. પેલો બાળક રાજી થતો પાછો પોતાના સ્થાને બેસી ગયો. આપણા ગુરુવર્યો કેટલા સરળ છે! આપણે જેમ કહીએ તેમ તેઓ કરવા માંડે છે. ખરેખર તો તેઓ કહે તેમ આપણે કરવાનું હોય.